નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpurના khimana ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી છે. ખેડૂતોએ ટોલ પ્લાઝાથી 20 કિલોમીટરના અંતરના ગામોના લોકોને ટોલમાંથી મુક્તિ અપાવવાની માંગ કરી છે. પ્રોજેક્ટ મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂતે આ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું કે ટોલ પ્લાઝાથી 5 કિલોમીટરની અંદર આવેલા ગામોના લોકોએ માસિક પાસ લેવો ફરજિયાત છે. આ માસિક પાસની ફી 350 રૂપિયા છે, જેને ઘટાડીને 100 રૂપિયા કરવામાં આવી છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે ટોલ માફીની કોઈ જોગવાઈ નથી. banaskantha જિલ્લાના તાલુકા મથક diyodar નગરે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ભાવિકો વિશાળ સંખ્યામાં સવાર સાંજ દર્શનાર્થે આવે છે. શ્રાવણ માસના સોમવારે સંધ્યા મહાઆરતી યોજાયેલી. 108 દીવાની આરતીના ભાવિકોએ દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. મહાદેવજી પરિસરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. tharad નજીક નર્મદા કેનાલમાં સોમવારે એક માતાએ તેના બે સંતાનો સાથે ઝંપલાવી આપઘાત કર્યાની કરુણ ઘટનાને લઈને અરેરાટી વ્યાપી જવા પામી હતી. આ અંગેની જાણ થતાં જ tharad પાલિકાની ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. શોધખોળ હાથ ધરતા માતાનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે બે બાળકો હજુ પણ લાપતા હોવાનું ફાયર વિભાગની ટીમ દ્વારા જણાવવામાં આવ્યું હતું. tharadની મુખ્ય નર્મદા કેનાલમાં મહાજનપુરા પુલ અને જમણા પુલ વચ્ચે સોમવારે એક મહિલાએ પોતાના બે બાળકો સાથે ઝંપલાવી આત્મહત્યા કરી હોવાની tharad નગરપાલિકા ફાયર બ્રિગેડને ફોન દ્વારા જાણ કરવામાં આવી હતી. દાંતીવાડામાં સોમવારે કોલોનીથી મામલતદાર કચેરી સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ બેંક પૂર્વ ચેરમેન સવશીભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગુર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ ધાડિયા, આહજીભાઈ પરમાર, દાંતીવાડા મામલતદાર ટીડીઓ નોદોત્રા બ્રાહ્મણવાસના સરપંચ હેમરાજભાઈ ગોહિલ, દિનેશભાઈ બોકા, તેજાજી મારવાડિયા, વિનોદી ચૌધરી, હરનાથ પટેલ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, આગેવાનો, વેપારીઓ હાજર રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad police station વિસ્તારમાં એલસીબી પોલીસે સફળ કાર્યવાહી કરી છે. રાહ ગામે હાઈવે રૂટ પર પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પોલીસે નાકાબંધી કરી હતી. આ દરમિયાન એક સ્વિફ્ટ કારને રોકી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 408 બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂની કિંમત 90,600 રૂપિયા થાય છે. પોલીસે આરોપી ભરતજી જુવારાજી રાજપૂતને પકડી પાડ્યો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીએ કારમાં ખોટી નંબર પ્લેટ લગાવી હતી. કારનો અસલી નંબર GJ 05 RC 0849 છે, જ્યારે તેણે UP 14 CP 4299 નંબરની ખોટી નંબર પ્લેટ લગાવી હતી. પોલીસે કારની કિંમત 4 લાખ રૂપિયા, મોબાઈલ ફોનની કિંમત 5,000 અને દારૂ મળીને કુલ 4,95,696 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થરાદમાં શ્રી ગાયત્રી વિદ્યાલય દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ સભ્યો, વાલીઓ અને શહેરના નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તિરંગા યાત્રા શ્રી ગાયત્રી વિદ્યાલયથી શરૂ થઈ હતી. યાત્રા થરાદ ચાર રસ્તા, રેફરલ ત્રણ રસ્તા, તાલુકા પંચાયત રોડ, મેઇન બજાર રોડ થઈને થરાદ સાંચોર હાઈવે મારફતે પરત શાળામાં પૂર્ણ થઈ હતી. થરાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ચોમાસામાં વરસાદ ખેંચાતા પાકને બચાવવા માટે તત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. ખેડૂતોએ બાજરી, મગફળી અને એરંડાનું વાવેતર કર્યું છે. વરસાદની અછતને કારણે પાક મુરઝાઈ રહ્યો છે. તેમણે vav થરાદની મુખ્ય કેનાલથી સબ કેનાલો અને માઇનોર કેનાલમાં તત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. શેરાવ માઇનોર કેનાલનું કામ છેલ્લા 5 વર્ષથી અધૂરું છે. ખેડૂતોની માંગ છે કે જ્યાં સુધી જમીન સંપાદન કરવામાં આવી છે ત્યાં સુધી કામ પૂર્ણ કરવામાં આવે. પિયત મંડળીના ફાઇટર મિશન અંગે પણ ફરિયાદ નોંધાઈ છે. માત્ર 25 ખેડૂતોને જ મશીન આપવામાં આવ્યા છે. બાકીના મશીનોની તપાસ કરી અન્ય ખેડૂતોને આપવાની માંગ કરવામાં આવી. banaskantha એલસીબી પોલીસે deesa નજીક jetda પાંથાવાડા હાઈવે પરથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે સાયકલના સ્પેર પાર્ટ્સની આડમાં લઈ જવાતો રૂપિયા 43.60 લાખનો વિદેશી દારૂનો જથ્થો પકડ્યો છે. પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચનાથી એલસીબી પીઆઈ એવી દેસાઈ તેમજ ટીમની બાતમી મળી હતી કે RJ 39 GA 6131 નંબરની મહિન્દ્રા ટ્રકમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. જેથી એલસીબી પીએસઆઈ પીએલ આહિર અને એસજે પરમાર સહિત પોલીસ ટીમે નાકાબંધી કરી ટ્રકની તપાસ કરતા સાયકલના સ્પેર પાર્ટ્સ નીચેથી વિદેશી દારૂની 405 પેટી મળી આવી હતી અને આ પેટીમાં કુલ 4860 બોટલ દારૂ હતો. આ સાયકલના સ્પેરપાર્ટ રાજ્ય સરકારની સરસ્વતી સાધના યોજના માટેની હોવાની પોલીસને શંકા છે. પોલીસે ટ્રક ડ્રાઈવર જસારામ ચેતનરામ જાટ અને ખલાસી ખેમારામ લાલારામ જાટની ધરપકડ કરી હતી અને બંને આરોપી રાજસ્થાનના બાડમેર જિલ્લાના રહેવાસી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa નજીક bhildi રોડ પર લોરવાડા ગામ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત કેટલો ગંભીર હતો કે યુવકનું શરીર છિન્ન ભિન્ન થઈ ગયું હતું અને બે ટુકડા થઈ જતા માંસના લોચા લોચા રોડ પર વેરણ છેરણ થઈ ગયા હતા. આ ઘટના સોમવારે સાંજે બની હતી, જેમાં રોડ ઉપર આખલો આવી જતા બાઇક ચાલક ટ્રક નીચે આવી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ધાનેરામાં ટ્રાફિકની સમસ્યાને અંકુશમાં લેવા માટે ટ્રાફિક પોલીસે કડક વલણ અપનાવ્યું છે. બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે પાર્ક કરેલી બે ગાડીઓને પોલીસે લોક મારી દીધા હતા અને સ્થળ પર જ વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કર્યો હતો. આ કડક કાર્યવાહીથી આડેધડ વાહનો પાર્ક કરનારા ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ધાનેરા પીઆઈ એમ જે ચૌધરીએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન જાળવવા માટે આ પ્રકારની ઝુંબેશ ચાલુ રહેશે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત diyodar ખાતે તિરંગા યાત્રા યોજાઈ. સરકાર દ્વારા 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. banaskanthaના diyodar ખાતે વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. diyodar વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં ભારત માતાની જયના નારાથી મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આ તિરંગા યાત્રા diyodar ના મુખ્ય માર્ગોમાં કરી હતી અને આ યાત્રામાં તાલુકાના વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. યાત્રાને સફળ બનાવી હતી.